નમસ્કાર મિત્રો, 15 ઓક્ટોબર 2025નું રોજગાર સમાચાર પ્રસિદ્ધ થઈ ગયું છે. મિત્રો, આની અંદર અલગ અલગ ઘણી બધી ભરતીઓની જાહેરાત છે. તો મિત્રો, આપણે આગળ ચાલુ કરીએ. તો આગળ ચાલુ કરતાં પહેલાં વિડીયોને સબસ્ક્રાઈબર કરી દેજો. જો વિડીયો ઉપર નવા હોય તો લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો. આગળ ચાલુ કરતાં આની અંદર પહેલી ભરતી છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા અધિક મદદનીશ ઇજનેર સિવિલ 3ની કુલ 350 જગ્યાઓ આપવામાં આવેલી છે. મિત્રો, 350 જગ્યાઓ પર સિવિલ ઇન્જિનિયરની ભરતી છે. એના માટેની વેબસાઇટ આપવામાં આવેલી છે. ફોર્મ તમારે અહીંયા આપેલ વેબસાઇટ ઉપરથી ભરવાનું છે. એની વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો, એને ફોર્મ ભરવાની તારીખ 7/10/2025થી 6/11/2025 સુધી છે. એમાં કેટેગરી વાઇઝ અહીંયા ફી પણ આપેલી છે કે ટોટલ ફી કરવા કેટલી ભરવાની છે. અહીંયા એનું બોક્સ આપેલું છે. જિલ્લા વાઇઝ કુલ ભરવા માટેની ટોટલ જગ્યાઓ આપેલી છે. કયા કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ અહીંયા આપવામાં આવેલી છે. જિલ્લાઓના નામ અહીંયા આપવામાં આવેલા છે. જિલ્લાઓમાં ભરવાપાત્ર જગ્યાઓ અહીંયા આપવામાં આવેલી છે. એસસી, એસટી, ઓબીસી તમામનું કેટેગરી વાઇઝ અહીંયા આપવામાં આવેલું છે. ટોટલ તમામે તમામ જિલ્લાઓમાં 33એ 33 જિલ્લાઓમાં કુલ 350 જગ્યાઓ છે. એમ કેટેગરી વાઇઝ અહીંયા બધી કોષ્ટકમાં આપવામાં આવેલું છે. એની શૈક્ષણિક લાયકાત એ પણ અહીંયા આપવામાં આવેલું છે. વયમર્યાદા આપવામાં આવેલી છે. કેન્ડિડેટ 18 વર્ષથી 33 વર્ષ હોવું જોઈએ. એની શૈક્ષણિક લાયકાત એનું અહીંયા કોષ્ટક આપવામાં આવેલું છે મિત્રો. તો મિત્રો, આપના અથવા તો આપના મિત્રોને કોઈએ પણ લાગતું ઓળખતું હોય અને ફોર્મ ભરવું હોય તો તેને આ વિડીયો શેર કરજો. અહીંયા ડિપાર્ટમેન્ટ ટોટલ આપવામાં આવેલા છે. Civil engineer, diploma civil, civil mechanical, civil construction તમામે તમામ લોકોને અહીંયા આપવામાં આવેલી છે. અરજી કરવાની ફી ભરવાની રીત એની અહીંયા ઓપ્શન આપવામાં આવેલું છે. શૈક્ષણિક લાયકાત તમામે તમામ માહિતી આ રોજગાર સમાચાર સાપ્તાહિકમાં આપવામાં આવેલી છે. તેમજ તેમની સાથે Indian Institute of Information Technology Surat, એમાંય વેકેન્સીમાં મિત્રો બહાર પડેલી છે. એના વિશે પણ અહીંયા તમામે તમામ વિસ્તૃત માહિતી આપેલી છે. એમાં ટોટલ આસિસ્ટન્ટ પ્રોફેસર ગ્રેડ 1ની ટોટલ 10 જગ્યા છે અને આસિસ્ટન્ટ પ્રોફેસર ગ્રેડ 2 એની 11 જગ્યાઓ છે. ટોટલ 21 જગ્યાઓ ઉપર એની પણ ભરતી બહાર પાડેલી છે. તો મિત્રો, એસસી, એસટી, ઓબીસીનું વર્ગીકરણ કરીને અહીંયા જગ્યા આપેલી છે. ત્યારબાદ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનાગઢ દ્વારા પણ મિત્રો અહીંયા એક ભરતી બહાર પાડેલી છે એગ્રીકલ્ચરમાં. એની ટોટલ અહીંયા પોસ્ટ આપેલી છે. અહીંયા કોષ્ટક પ્રમાણે એની પણ માહિતી આપેલી છે. પ્રોફેસર એન્ડ ETC ઇક્વિપમેન્ટની ટોટલ 16 જગ્યા છે. એમાં એગ્રીકલ્ચરમાં છે અને એગ્રીકલ્ચર ટેકનિકલમાં અલગ અલગ જગ્યાઓ છે. એની પણ અહીંયા વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. તમામના પગાર પ્લે સાથે અને સંખ્યા સાથે અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, વિડીયો ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને લાઈક અને કમેન્ટ જરૂર કરજો. આગળ ચાલુ કરતાં આ એગ્રીકલ્ચરની માહિતી તમામ આપવામાં આવેલી છે. એની ફીસ કેટલી ભરવાની છે, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, એના વિશે માહિતી આપેલી છે. તો મિત્રો, અહીંયા બીજું એક છે, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં જો જોડાવવું હોય, ગુજરાત પોલીસમાં જોડાવા માંગતા ઉમેદવારો માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરેલું છે. એની પણ અહીંયા તાલીમ કાર્યક્રમની અહીંયા તારીખ આપવામાં આવેલી છે. એમાં 1/11/2025થી 22/10 એમ કુલ 4 શનિવાર, અને એમાં કયા કયા વિષયો ઉપર તાલીમ આપવાની છે એના વિષયો લખેલા છે. તાલીમ કાર્યકળાનું સ્થળ ક્યાં છે એ અહીંયા આપવામાં આવેલું છે. વિદ્યાર્થી દીઠ ફી કેટલી ભરવાની છે એ અહીંયા આપવામાં આવેલી છે. પેમેન્ટ કઈ રીતે કરવું એની લિંક આપેલી છે, અથવા તો QR code ઉપર સ્કેન કરશો તો પણ એની માહિતી તમને મળી જશે. સુરત મહાનગરપાલિકા દ્વારા મિત્રો એક ભરતી બહાર પડેલી છે. એની અંદર પણ ટોટલ અહીંયા સંખ્યા આપેલી છે કે ટેકનિકલ આસિસ્ટન્ટની 4 છે, લેબોરેટરી આસિસ્ટન્ટની 1 છે અને લેબોરેટરી આસિસ્ટન્ટ ભવિષ્યમાં ખાલી પડનાર એક સંખ્યા છે. એની કઈ રીતે અરજી કરવી, પર્સનલ ડિટેલ શું છે એની પણ માહિતી આમાં આપવામાં આવેલી છે. આમાં અરજી કરવા માટે 10/10/2025થી 24/10 સુધી તમારે આમાં અરજી કરવાની છે.
એની ડિગ્રી, એની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે એ પણ માહિતી આપેલી છે. અર્જન્ટ રજિસ્ટ્રેશન કરવાને અહીંયા સ્ટેપ બાય સ્ટેપ અહીંયા આપેલા છે. લોગિન કરવાનું છે, પછી ફોર્મ ભરીને પછી એની અંદર માહિતી તમામે તમામ ભરવાની છે. વધુ માહિતી માટે અહીંયા આપણે એની લિંક પણ આપેલી છે, વેબસાઇટ આપેલી છે. વેબસાઇટ ઉપર આપણે એની ચર્ચા કરવાની છે. મિત્રો, અહીંયા એની તમામ માહિતી આપણા અહીંયા રોજગાર સમાચારમાં આવેલી છે. તો મિત્રો, જો કોઈ મિત્રોને ફોર્મ ભરવું હોય તો ભરી દેજો અને આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો, એટલે આપણા મિત્રોને પણ આની માહિતી મળી શકે. ત્યાં સુધી મળીશું. આભાર. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો વિડીયો તમને કેવો લાગ્યો.